ગત 29 સપ્ટેમ્બરના રોજ ધ્રાંગધ્રાના પૌરાણિક બાલા હનુમાન મંદિરના મહંત દયાનંદગીરી ઉર્ફે વિજયગીરીની મોડી રાત્રિએ હત્યા થતા સમગ્ર ધ્રાંગધ્રામાં સનસની મચવા પામી હતી. જોકે હત્યારાઓ મહંતની હત્યાને અંજામ આપવા સાથે અન્ય એક સેવકને પણ ધોકા અને તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ પહોંચાડી તેની પાસેથી મોબાઈલ, ચાંદીની વીંટી અને ચાંદીના કડાની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં હત્યારાઓને પકડવા ધ્રાંગધ્રા સહિત સમગ્ર જિલ્લા પોલીસ એકધારી હરકતમાં હતી. મોડી રાત્રિએ ચોરીના ઈરાદે અને જરૂર પડે તો હત્યા પણ કરી નાખવાના ઈરાદે અજાણ્યા ઈસમો હત્યા કરી નાસી છૂટ્યા હતા. હાલ કુડા ગામે એક વાડીમાં કામ કરતા બે પરપ્રાંતીય મજૂરોને હત્યાના ગુનામાં પોલીસે પકડી પાડ્યા હતા. બંને શખ્સો પાસેથી હત્યા દરમિયાન લૂંટેલ મોબાઈલ, વીંટી, કડું જપ્ત કરી પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બંને હત્યારાઓ સુમલો માનિયા ડામોર અને વિપુલ અરવિંદ પરમાર દાહોદ જિલ્લાના ગામડાઓના રહેવાસી હોવાનું ખુલવા પામ્યું છે. ત્યારે સનસનીખેજ હત્યાનો ગુનો ઉકેલાતા પોલીસની કામગીરીને જિલ્લાભરમાં આવકાર અને પ્રશંસા મળી રહ્યા છે.
તારીખ 28 સપ્ટેમ્બરની રાત્રે અને 29 સપ્ટેમ્બરની વહેલી સવારે 1થી 2ના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. એટલે રાત્રે લગભગ 4 જેવા ઈસમો કે જેઓ gujarati અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, 2 ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું આટલી અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન અને આ ત્રણેય ટીમ અને ડીવાયએસપી પુરોહિત દ્વારા લગભગ સપ્ટેમ્બર મહિનાથી અલગ અલગ ટીમો બનાવી આસપાસના જે સીસીટીવી કેમેરાઓ છે, ટેકનિકલ પ્રકારનું સર્વેલન્સ છે, તેમજ આ વિસ્તારના લગભગ 20થી 25 કિલોમીટર વિસ્તારમાં જે મજૂરો રોકાયેલા છે એમની ડોર ટુ ડોર ચકાસણીની એક કાર્યવાહી, ખેતીની જમીનો છે એમાં કેટલીક જગ્યાએ દાહોદથી આવેલા જે મજૂરો છે રોકાયેલા છે અને આ બનાવની અંદર એમની સંડોવણી હોય તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાન.